તારું મારે હામું કાં જોવે છે? મન કે ભૂલમાં છે ને એની ડીશમાં તમને નાસ્તો દેવાઈ ગયો છે. તો એ ખબર પડે કૂતરાની ડીશમાં નાસ્તો આપી દે. બોલો, અઘરા માણસો છે ભાઈ. હમણાં મારી બાજુમાં એક દાદા રહે છે, બોલો, તો એ રૂસડાવાળું કૂતરું લઈ આવ્યા. બોલો, રૂસડાવાળું કૂતરું લઈ આવ્યા, આમ ઇંગ્લિશ કૂતરું રૂસડાવાળું લઈ આવ્યા ને ઘરે લાવ્યા ને તો ડોશીમાં તો ખુશ થઈ ગયા. બોલો, ખોળામાં લઈને મીંડ્યા વાલ કરવા, મીંડ્યા વાલ કરવા, મીંડ્યા વાલ કરવા, મીંડ્યા વાલ કરવા અને બચ્ચું મીંડ્યા ભરવા. હું ગયો, મેં દે માડી મોઢું આ બાજુ છે, મોઢું ઓલી બાજુ જ કીધું. એક જણ મેં પૂછ્યું, મેં આવતા જન્મે તમારે શું થવું છે? મને કે આવતા જન્મે ઇંગ્લિશ કૂતરો થવું. મેં ઇંગ્લિશ કૂતરો કેમ થવું? અરે મને કે જમાવટ તો જો, કાજુ બદામના બિસ્કિટ ખાવા મળે, બદામના હાબુથી નાવા મળે, અને પાછી રોજ નવી નવી કામવાળી નવરાવ આવે. અને અહીંયા તો કે આપણે આપણી ઘરવાળીને કહીને જરાક વાં ગઈ દો કે ગઈ લ્યો દિવાલમાં, મારે છોકરા હસવા તમારે વાં ગઈ દેવાય. અને ઇંગ્લિશ કૂતરાની કે મારી જમાવટ છે કે બબે કામવાળીઓ નવરાવે ગઈ, કાજુ બદામના બિસ્કીટ મળે ખાવા, ગમે ત્યાં ચડી જાય, નક્કી નહીં, સોફે ઘડીક બેઠો હોય, ઘડીક ગાડીમાંથી ડોકા બહાર કાઢે ને જલસો છે એ કે. એક દાદા કેળાવાળાને લારીએ ગયા. બોલો, કેળાવાળાને લારીએ જઈને દાદા કે કેળાનો શું ભાવ છે? બોલો કે બે રૂપિયાનો એક. આમ જો કે ડઝનનો ભાવ હોય, પણ આણે ત્યાં શું કીધું, બે રૂપિયાનો એક. અમુક માણસ જોઈને ભાવ થાય. તો દાદા કે બે રૂપિયાનો એક ન હોય, એક રૂપિયાનો એક રાખ. ઓલો કેળાવાળો કે રૂપિયાની છાલ આવે. તો દાદા કે કાંઈ વાંધો નહીં, છાલ તું રાખ, અંદરનું મને દે. હમણાં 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 આવા આવા અઘરા થઈ ગયા. બોલો, એ દાદાને મેં કીધું, મેં દાદા પૈસા હોય ને તો શેરમાં રોકો. મને કે શેરમાં ન રોકાય, ગામડામાં રોકાય. મેં કીધું એમ નહીં દાદા, શેરમાં રોકો, પૈસા મળશે, એમાં તમને વધારે પૈસા મળશે. મન કે ભાઈ મારી એવડી ઉંમર થઈ ગઈ છે ને અત્યારે મને કોઈ ભરોસો નથી, હું કેળાય કાચા નથી લેતો, એ પાકા લઉં છું. એ કેળા કાચા લઉં ને એ પાકે ત્યાં સુધીમાં હું રહું ન રહું એની શું ખબર. એ કે અઘરું છે હો ભાઈ. હમણાં એક ભાઈએ પેપરમાં જાહેરાત આપી, બાપા ખોવાયેલા છે, જેને મળે એના એડ્રેસ ઉપર પહોંચાડી દેવા વિનંતી. તમારો ભાઈબંધ બાઘો વાંચતો હતો કે બાપા ખોવાયેલા છે, તો બાઘાએ ફોન કર્યો, હલો તમારા બાપા ખોવાઈ ગયા? એ કે હા ખોવાઈ ગયા છે, તમને ક્યાંય મળે તો કહેજો. બાઘો કે કાંઈ વાંધો નહીં, ગોતો ત્રણ ચાર દી, ન જડે તો મારા બાપા લઈ જજો, અહીંયા જ બેઠા છીએ. હા, પરબારે પરબારે દઈ દેવાનું. બોલો, એક તો બહુ મોટા માણસ ગુજરી ગયા. બોલો, બહુ મોટા હો, બહુ મોટા માણસ. હજી મોટા કરું, બહુ મોટા માણસ ગુજરી ગયા. મોટા માણસ ગુજરી ગયા તો બાઘો ત્યાં બેઠો બેઠો રોતો હતો. એટલે મેં કીધું તું શું કામ રોજ, તારા કઈ હગા થાય છે? મને કે હગા નથી થતા એટલે જ રોઉં છું, આવા હગા થતા કેવી મજા આવે કે.
તો એક દાદા ગુજરી ગયા ને તો અમારે ખરખરે જવાનું, મને રોતા ન આવડે, તો મને કે જવું તો પડે ખરખરે. તો મેં બાઘાને કીધું, મેં તને રોતા સારું આવડે, તું મારી ભેગો આવેલ ને ખરખરે. તો મને કે હું આવું, પાંચસો રૂપિયા થાય. મેં કીધું પાંચસો રૂપિયા લઈ લેજે. હું તો લઈ ગયો એને. તો ત્યાં ગયા તો ઓલા દાદા હતા ને એ બરાબર એમ કે ગુજરી ગયા હતા, ત્યાં એના છોકરા હતા. તો ત્યાં બાઘાએ જઈને રોવાનું ચાલુ કર્યું, સાનો જ ન રે. ઓલા ઓલા બાપાના દીકરાઓ કે આને સાનો રાખો. મેં તો ભાઈ સાનો રહી જા, સાનો જ ન રે. મેં સાનો રહી જા, સાનો, મેં સાનો રહી જા. મન કે સાના રહેવાના હજાર થાય. હજારનો ગાળિયો કર્યો, બોલો. મેં હજાર નહીં પંદરસો લઈ લે, પણ તું સાનો રહી. હમણાં એક જણે છે ને મોટું જબર કુંડાળું કર્યું, મોટું જબર કુંડાળું. એ કે આની અંદર જે પડે ને એ બધું મારું. એક એક જણે એનાથી મોટું કુંડાળું કર્યું, એ કે આની અંદર પડે એ બધું મારું. તમારા ભાઈબંધ બાઘાએ છે ને ખાલી આમ ટપકું કર્યું. ઓલા કે કેમ એટલું જ? કે એટલું નહીં, આની બહાર પડે એ બધું મારું. અઘરું છે. એક દાદા મરણ પથારીએ પડ્યા હતા ને, બરાબર મરણ પથારીઓ, અને યમરાજ આવ્યો, હાલો તમારો સમય પૂરો. દાદા કે ઉતાવળ શું કરો છો, જીવવા દ્યો, એટલી બધી પ્રોપર્ટી ભેગી કરી છે અને ક્યાંક આનંદ કરવા દ્યો. યમરાજ કે જો તમારું આ લિસ્ટમાં નામ છે, તમારે આવવાનું જ છે. દાદા કે એક વાત પૂછું? કે પૂછો પૂછો. એક વાત પૂછું? યમરાજ કે પૂછો ને. એ કે ખાલી એટલું જ મારે તમને કહેવું છે કે આવતા આવતો જન્મ મારો ક્યાં છે? તો યમરાજ કે એ કહેવાનું હોય, ના ના કહી દો નહીં કે એટલું મારું કામ કરો ને. એટલે ઓલા યમરાજ કે કાંઈ વાંધો નહીં, જો સામે ધનજીભાઈ છે ને એના ઘરે તું દીકરા તરીકે જન્મવાનો છે. દાદા કે કાંઈ વાંધો નહીં. એને આમ કહીને આમ ગાડલું ઊંચું કર્યું, હેઠેથી વ્હીલ કાઢીને એમાં લખી નાખ્યું, મારી તમામ સંપત્તિ ધનજીભાઈના દીકરાને આપવામાં આવે. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી. બોલો આવા ગાળિયા કરે. એક એક બેન કહેતા હતી કે અમારા ભાભા ગુજરી જાય ને તો સ્લેબ ભરવો. તો મેં કીધું દાદાને સ્લેબને શું લેવા દેવા? મન કે દાદા ગુજરી જાય ને તો સ્લેબ ભરો, પણ મેં તેમાં લેવા દેવા હું આ દાદા ગુજરી જાય અને તમારે સ્લેબ ભરો. મન કે એનો વીમો છે, ચાર લાખ રૂપિયા આવે તમારે સ્લેબ ભરાય.
Hello guys, back to my YouTube channel. તમને મારો વીડિયો ગમે તો લાઈક કરો એન્ડ શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને એક પ્રિયા એક પ્રેમભરી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે મારી ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દેશો તો હું તમને કેવી રીતના વીડિયો નાખવો એ બધું શીખવાડીશ.
એ કે તમારા ગણિતના સાહેબ.